દેખો ભાઈ, બિઝનેસ ઘણા બધા ચાલુ થાય છે અને 82% બિઝનેસ પહેલાં બીજા વર્ષમાં જ ફેલ થઈ જાય છે. આની પાછળ ઘણા બધા કારણો છે, પરંતુ મેન કારણ જોવામાં આવ્યું છે એ છે કેશ ફ્લો. તો ભાઈ, આજના વિડીયોમાં હું તમને મારી પોતાની 5 મિસ્ટેક, મારો પણ પોતાનો એક નાનકડો બિઝનેસ છે, અત્યારે 3-4 વર્ષ થયા છે, એટલે હું મારો પોતાનો એક્સપિરિયન્સ તમને શેર કરું કે ભાઈ જો ફાઇનાન્શિયલ તમે આ 5 મિસ્ટેક ના કરો તો તમે તમારા બિઝનેસમાં લાંબો સમય સુધી સર્વાઈવ કરશો, અને બિઝનેસમાં જો લાંબો સમય સર્વાઈવ કરશો તો પછી બિઝનેસ ગ્રો થવાના ચાન્સીસ વધુ રહેશે. તો કઈ છે આ 5 ભૂલો, ચલો હું તમને સમજાવું, જેનાથી તમે તમારો ડૂબતો બિઝનેસ કદાચ બચાવી શકો, અથવા તો હાલ બિઝનેસ ચાલુ કર્યો હોય તો આ વસ્તુ તમને યાદ રહે, ભવિષ્યમાં કામ આવશે. ચલો વિડીયો શરૂ કરીએ. નમસ્કાર દોસ્તો, કેમ છો? હું છું તમારા દોસ્ત ને હો Chirag Parmar, એક ફરીથી આપણી ચેનલમાં સ્વાગત છે. તો ભાઈ, સૌથી પહેલી મિસ્ટેક, તમારે તમારું પર્સનલ અકાઉન્ટ અને બિઝનેસ અકાઉન્ટ બંને અલગ અલગ રાખવું. જો બંને ભેગું રાખશો તો બહુ જ મોટી તકલીફ આવી જશે. શરૂઆતમાં મેં પણ મારા બિઝનેસમાં મને એમ હતું કે ભાઈ આપણે પર્સનલ અકાઉન્ટમાંથી યુઝ કરીએ તો શું ફરક પડશે, પરંતુ ઘણી બધી વસ્તુઓ એવી હોય કે તમે તમારા બિઝનેસ અકાઉન્ટમાંથી પેમેન્ટ કરો તો તમને જીએસટી બાદ મળે, નાના મોટા ખર્ચા તમને બાદ મળે, પરંતુ તમે પર્સનલ અકાઉન્ટમાંથી ખર્ચા કરો તો પછી તમને અમુક વસ્તુઓ બાદ ના મળે. અને પછી ટેક્સેશનનો જે સ્લેબ છે, પર્સનલ અકાઉન્ટમાંથી તમે લેવડ દેવડ કરો તો પછી તમારો ટેક્સેશનનો સ્લેબ અલગ થઈ જાય, બિઝનેસ અકાઉન્ટમાંથી લેવડ દેવડ કરો તો એ આખી અલગ વસ્તુ થઈ જાય, તમારી કંપની થઈ જાય. માટે હંમેશા શરૂઆતના સ્ટેજમાં બિઝનેસ ચાલુ કરો એટલે બિઝનેસનું કરંટ અકાઉન્ટ પહેલાં ખોલાવી દેવું અને બિઝનેસના અકાઉન્ટમાંથી બિઝનેસનું ટ્રાન્ઝેક્શન કરવું, નહીં તો તમને તમારા જે ગણતરીઓ છે એ મેચ જ નહીં થાય. અને જો તમારા પર્સનલ અકાઉન્ટમાં મોટું ટ્રાન્ઝેક્શન થઈ ગયું તો પછી ઇન્કમ ટેક્સવાળા તો તૈયાર જ છે તમારો ઇન્કમનો ટેક્સ કાપવા માટે. માટે પહેલી સલાહ હું તમને કહીશ એ પર્સનલ અકાઉન્ટ અને બિઝનેસ અકાઉન્ટ બંને અલગ રાખવા, બંનેનો વ્યવહાર પણ અલગ રાખવો. બીજા નંબરનું છે એ છે કેશ ફ્લો મેનેજમેન્ટ. ઘણા બધા લોકોનું આ જ પ્રોબ્લેમ હોય છે, કેશ ફ્લો આવતો નથી. મારા પોતાના બિઝનેસની વાત કરું તો ભાઈ અમારે અમુક પેમેન્ટ 60 દિવસે આવે, અમુક 45 દિવસે આવે. એકવાર એવું થઈ ગયું કે ભાઈ અકાઉન્ટમાં પૈસા હતા નહીં, અમારે ચૂકવવાના હતા અને જે અમારા માર્કેટમાંથી પૈસા લેવાના હતા એ આવવામાં બહુ વાર હતી. એના ચક્કરમાં અમારે અમારું પર્સનલ અકાઉન્ટ અથવા તો ક્રેડિટ કાર્ડમાંથી પૈસા લઈને સેટિંગ મારવું પડ્યું હતું. તો આ બધી વસ્તુઓ થઈ શકે છે તમારી જોડે, એ ના થાય એના માટે તમારે શું કરવાનું? તો ભાઈ એના માટે તમારે પહેલેથી જ એડવાન્સ થોડા પ્લાનિંગમાં ચાલવાનું કે ભાઈ આપણને થોડું અંદર બેલેન્સ વધારે રાખવું, જેનાથી અચાનક કોઈ ખર્ચો આવે જે આપણે પહોંચી વળીએ. કારણ કે આપણને બિઝનેસ ચાલુ કરીએ તો કયા ખર્ચા આવશે એની તો બિલકુલ ખબર હોતી નથી. શરૂઆતના સમયમાં મેં બિઝનેસ ચાલુ કર્યો તો મને એવું હતું કે 5 લાખનો બિઝનેસ થશે તો આપણે એક્સ અમાઉન્ટ લઈશું, પરંતુ 10 લાખનો બિઝનેસ થયો તો પણ એક્સ અમાઉન્ટ જે મેં નક્કી કરી હતી એ લેતા તકલીફ પડે છે. એટલા જ ખર્ચા માર્કેટમાં આપણને આવતા જ રહે છે. એટલે તમે બિઝનેસ ચાલુ કરો એટલે ખર્ચાની કોઈ લિમિટ નથી, ગમે ત્યાંથી ગમે તે ખર્ચો આવી શકે છે. માટે તમારે થોડું એડવાન્સ પ્લાનિંગ રાખવાનું રહેશે. આના માટે તમારે અકાઉન્ટિંગ કરવું પડશે, વીકલી એનાલિસિસ કરવું પડશે, મંથલી એનાલિસિસ કરવું પડશે, ખર્ચો ક્યાં થઈ રહ્યો છે, આવક ક્યાંથી આવી રહી છે, ખર્ચો ક્યાં થઈ રહ્યો છે, આ બધી જ વસ્તુઓની દેખરેખ રાખવી પડશે. તમે ના રાખો તો કોઈ અકાઉન્ટન્ટ કે કોઈ પછી જે વ્યક્તિ આ બધી વસ્તુ મેનેજ કરી શકે છે એને રાખજો, નહીં તો ગોથાળે ચડી જશો. બીજી વસ્તુ જે શરૂઆતમાં જે ઇનિશિયલ સ્ટેજમાં ખર્ચા થાય છે એના આપણે અંડર એસ્ટિમેટ કરીએ છીએ. મેં તમને પહેલાં પણ કીધું કે મારો બિઝનેસ છે એ શરૂઆતના સ્ટેજમાં 3થી 4 લાખ રૂપિયા થયો તો પણ પ્રોફિટ દેખાતો નહોતો. એટલે જે ઇનિશિયલ સ્ટેજમાં ખર્ચા આવે છે એ આપણે એનાથી અજાણ હોઈએ છીએ. આપણને એવું લાગે છે કે ભાઈ આટલા લાખનો ધંધો થશે એટલે ભાઈ 20-30% મારું જે બી પ્રોફિટ માર્જિન હોય એ પ્રોફિટ માર્જિનથી મારું આટલું માર્જિન સેટ થઈ જશે, પરંતુ અનનોન ઘણા બધા ખર્ચા આવતા રહે છે. એટલે એ બધા ખર્ચા છે એને પહોંચી વળવા માટે પણ તમારે પહેલેથી જ તૈયારી રાખવી પડશે. ફોર એક્ઝામ્પલ કે તમે કંપની ચાલુ કરો છો 10 લાખના બજેટ સાથે, તો પછી 10ની જગ્યાએ 12 લાખનું બજેટ તમારે પકડીને રાખવાનું. 2 લાખ રૂપિયા ખર્ચો ક્યાં થઈ જશે તમને ખબર જ નહીં પડે. આ મારો પોતાનો એક્સપિરિયન્સ તમને કહું છું, કોઈ હવામાં વાત નથી. મારી પોતાની કંપનીમાં પોતાનો જ એક્સપિરિયન્સ તમારી જોડે શેર કરી રહ્યો છું કે પૈસાનો ફ્લો ક્યાં જાય છે એની આપણને ખબર પડતી નથી. માટે ઇનિશિયલ સ્ટેજમાં ખર્ચા છે એને અંડર એસ્ટિમેટ કરવા નહીં. આપણને લાગે 2,000 5,000નો ખર્ચો છે, પરંતુ સરવાળે વર્ષે તમે ચેક કરો તો એ 2-5 હજારનો ખર્ચો આખા વર્ષમાં લાખ રૂપિયે 2 લાખ રૂપિયે પહોંચી જાય છે. તો ઇનિશિયલ સ્ટેજમાં જે ખર્ચા છે એને પહોંચી વળવાની થોડી અંદર મૂડી એક્સ્ટ્રા પણ રાખવી. ચોથા નંબરની વસ્તુ હું તમને કહું તો એ છે, પોતાની જાતને ઘણા બધા લોકો પગાર આપતા નથી. તો જ્યારે તમે જોબ કરતા હતા અને પગાર આવતો હતો 30 તારીખે, એનાથી તમને એક મોટિવેશન મળતું હતું. નોકરી સારી હોય કે ખરાબ હોય, પરંતુ પગાર આવી જાય એટલે આપણને એમ લાગે કે હાશ, કંઈ વાંધો નહીં, આપણને પગાર તો મળ્યો. આવી જ રીતે જો તમે બિઝનેસ ચાલુ કરો છો અને બિઝનેસ ચાલુ કરો છો, તમને એમ લાગે કે આપણો જ બિઝનેસ છે ને, પૈસા લઈશું, પરંતુ જો તમે 6 મહિના કે વર્ષ પૈસા ના લો અંદરથી, તો તમારી અંદર એક નેગેટિવિટી 100% આવી જશે. અને જો પૈસા લેશો તો એક પોઝિટિવિટી આવશે, એક ઉત્સાહ આવશે કે ના ભાઈ, આપણે જે આ કામ કરી રહ્યા છે એ થોડું વ્યવસ્થિત દિશામાં કામ ચાલી રહ્યું છે અને એમાંથી આપણને થોડા થોડા પૈસા મળી રહ્યા છે. હવે એ પૈસા તમે કદાચ સેલરી લેતા હોય એટલા ના પણ આવે, એનાથી ઓછા પણ આવે અને એનાથી વધારે પણ આવે. શરૂઆતના સ્ટેજમાં વધારે આવવાની ગુંજાઈશ લાગતી નથી, પરંતુ ધીમે ધીમે અંદરથી 5,000 10,000 તમે દર મહિને એક નક્કી અમાઉન્ટ કરો, ધીમે ધીમે કંપનીનો ગ્રોથ થાય એમ એમ તમારી જે અમાઉન્ટ છે એ વધારો સેલરીની, એનાથી બી તમને એક પોઝિટિવિટી આવશે. ઘણી બધી કંપનીઓ સેલરી ના લેવાના ચક્કરમાં જ ડૂબી ગઈ છે, કારણ કે ભાઈ તમારો પર્સનલ ખર્ચો હોય છે અને જો તમે સેલરી ના લો તો પછી તમે આર્થિક રીતે ભાગી જાઓ, અને આર્થિક રીતે ભાગી જાઓ ને તો પછી તમે કંઈ પણ વસ્તુ કરો એ સારી ના થાય. એના માટે સેલરી લેવી પોતાની કંપનીમાંથી પોતે ખૂબ જ અનિવાર્ય છે. અને ભાઈ પાંચમી વસ્તુ હું તમને કહીશ એ છે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર કે અકાઉન્ટન્ટની સલાહ ના લે. શરૂઆતના સ્ટેજમાં અમે પહેલા વર્ષે વિચાર્યું કે ભાઈ અકાઉન્ટન્ટની શું જરૂર છે, ખાલી ખાલી 20-30 હજાર 40 હજાર લઈ જશે, પરંતુ ખર્ચા, જીએસટી ભરવાનું, આ બધી વસ્તુઓ એટલી બધી આવી ગઈ કે અમે ગોઠાળે ચડી ગયા હતા. એટલે તમારે ખરેખર શરૂઆતના સ્ટેજમાંથી તમારે તમારી કંપની નાની હોય કે મોટી હોય, ફાઇનાન્શિયલ એડવાઇઝર કે તમારે તમારી કંપની કઈ રીતે કયા સ્ટેજ પર આગળ લઈ જવી છે એ એડવાઇઝરની ખૂબ જરૂર પડશે. તમારી કંપનીના અકાઉન્ટ મેનેજ કરવા માટે અકાઉન્ટન્ટની એ તમને જરૂર પડશે જ. આપણને એવું લાગે છે કે આપણે ઘણીવાર કામ આપણી જાતે પતાવી દઈશું, પરંતુ રિયલમાં કામ આપણી જાતે પતતું નથી અને એનાથી ઘણીવાર આપણે આપણા 10-15 હજાર બચાવવાનું વિચારતા હોય છે, પરંતુ એનાથી ઉલટું ખર્ચો થઈ જાય છે 40થી 50 હજાર રૂપિયાનો. માટે શરૂઆતથી જ તમે એક ફાઇનાન્શિયલ એડવાઇઝર રાખો, એક અકાઉન્ટન્ટ રાખો, જે તમને સલાહ આપે કે ભાઈ કઈ રીતે તમારે તમારો બિઝનેસ ગ્રોથ કરવો છે. કારણ કે કોઈ પણ ધંધો ચાલુ કરવો હશે કે ધંધાને આગળ લઈ જવો હશે તો એમાં પૈસા જોશે અને પૈસો છે એ પૈસાને ખેંચે છે, માટે પૈસાનો ફ્લો ખૂબ જ જરૂરી છે. આપણે જાતે મેનેજ કરીશું, મેનેજ થઈ પણ જશે, શરૂઆતના સ્ટેજમાં સારું લાગશે, પરંતુ જેમ જેમ કંપની ગ્રોથ કરશે એમ આપણે ગોથાળે ચડી જશું, 100%ની વાત છે. માટે પહેલેથી જ બધી વસ્તુ જો તમે પ્લાનિંગ સાથે વ્યવસ્થિત રીતે ચાલો તો જે તમારી કંપની છે એક લેવલે પહોંચે તો તમને કંઈક દેખાય. એક 5 લાખ 10 લાખનો બિઝનેસ મહિને કરતા થાઓ, બધી વસ્તુ સિસ્ટમેટિક ચાલતી હોય તો તમને પૈસા દેખાય. નહીં તો ઘણીવાર કેવું થાય, અમુક કંપનીઓ 25 લાખ રૂપિયાનો ધંધો કરતી હોય પરંતુ પ્રોફિટ આવતો જ ના હોય, કારણ કે બધી વસ્તુ ચકડોળે ચડી ગઈ હોય, તમને ખબર જ ના હોય કે લશ્કર તમારા ક્યાં લડે છે. તો આપણે આવી વસ્તુ કરવાની નથી. આપણે ભાઈ 5 લાખે આટલા પૈસા આવવાના હતા આવી ગણતરી મારી હોય તો 5 લાખે એ પૈસા આવવા જોઈએ. 5-10% પ્લસ માઇનસ થઈ શકે છે, પરંતુ પૈસા આવવા જોઈએ. એના માટે મેનેજમેન્ટ વ્યવસ્થિત રીતે કરવું પડશે. તો ભાઈ આ 5 ભૂલો તમે જો તમારો બિઝનેસ ચાલુ કર્યો હોય અથવા તો બિઝનેસ ચાલુ કરવાનું વિચારતા હોય તો આ ભૂલો છે એ બિલકુલ અવોઇડ કરજો. આ બધી વસ્તુને એકદમ સિરિયસલી લેજો. બાકી ધંધો મેં તમને પહેલાં પણ કીધું, 82% લોકો, મારો લેખ નથી પરંતુ એક આર્ટિકલ છે, એમાં એવું કહેવામાં આવે છે કે 82% સ્ટાર્ટઅપ ફેલ થાય છે અને આપણે ફેલ થવાનું નથી, એના માટે પહેલેથી તકેદારી રાખવી. તો this is all about financial tips, 5 financial tips to avoid cash flow, તમારો બિઝનેસ સ્મૂથલી રન થાય એના માટેની. હજુ પણ આ ટોપિકને લઈને તમારા મનમાં કંઈક ડાઉટ હોય તો કોમેન્ટ કરીને તમે મને પૂછી શકો છો. Definitely I will try my best to give you an answer. That's all for today's video. Video પસંદ આવે તો ભાઈ લાઇક જરૂરથી કરીને જાઓ અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરીને જાઓ. ફરીથી મળીશું નવા કોઈક વિડીયો સાથે. જય હિન્દ, જય જય gujarat.